ફ્રેન્ડ્સ, નામ છે દશરથભાઈ ઠાકોર અને વેસ્ટીજ એન્ડ વિનિંગ ટીમ સાથે હું કામ કરી રહ્યો છું અને આજે એક રિવ્યૂ લઈને આવ્યો રહ્યો છું કે જબરજસ્ત અને બહેતરીન પ્રોડક્ટ્સનું, અને જે પ્રોડક્ટ્સનું નામ છે એગ્રી એક્વાજેલ એન્ડ ગ્રેન્યુલ, અને એની સાથે સાથે એમને હ્યુમિક અને બ્યાસી પીએચ સાથે આપેલું છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે જે તુવેરનો છોડ છે, તમે જોઈ શકો છો કે આ તુવેરની અંદર એટલું બહેતરીન રિઝલ્ટ આવ્યું છે કે જેની કલ્પના ના કરી શકાય આ ચાર પ્રોડક્ટ્સનું. કેમ? કારણ કે ચારે ચાર પ્રોડક્ટ દોસ્તો ઓર્ગેનિક બેઝ ઉપર છે અને આ ચારે ચાર પ્રોડક્ટ વાપરવાથી એક તો જમીનની ફળદ્રુપતા વધારે છે, પ્લસ આપ જોઈ શકો છો આ રિઝલ્ટ કેટલું બહેતરીન છે. અને અમારી સાથે જે પ્રમુખ સાહેબ છે, જે અમદાવાદ જિલ્લાના ઓલરેડી પ્રમુખ રહી ચૂક્યા છે અને એમને આ પ્રોડક્ટનો યુઝ કર્યો, અત્યારે માજી પ્રમુખ છે પોતે અને સાથે સાથે અમારી સાથે પણ બહેતરીન કામ કરી રહ્યા છે.
માજી
તો એમની પાસે સાંભળીએ કે એમના જ ખેતરની અંદર આ પ્રોડક્ટ યુઝ કરી છે. તો સાહેબ, તમે શું કહેવા માંગો છો આ પ્રોડક્ટ્સને?
બસ સાહેબ, અમે પહેલાં તો મને એવું લાગતું હતું કે વાપરવું કે ના વાપરવું, વાપરવું કે ના વાપરવું, એટલે એમ આમ ઘેર નહોતું બેસતું.
કન્ફ્યુઝન હતું. હા હા
પણ જરા કામ કર્યું ને જરા સાહેબની સાથે હું આગળ હેડ્યો તો મને વિશ્વાસ બેઠો કે ભાઈ ખરેખર આપણે આ પ્રયોગ કરવો જ જોઈએ, કરવો જ જોઈએ.
યસ.
એનું કારણ છે કે એક ડેમો અમે ભાઈ સીપરનો જોયેલો શંખેશ્વર તાલુકાનો, એના ઉપરથી અમે આ ઉપર હું આગળ હેડ્યો અને આની અંદર મેં હે ને મહેનત તો જૂજ મહેનત કરી છે, ખર્ચો ઓછો કર્યો છે, પણ એની અંદર મારી અંદર હે ને બાકી જે આનું જે ઉત્સાહ અને જે તુવેરનો હે ને જે છોડ છે એની વાત જ નથી થાય એવી, એની એનો ઉત્સાહ જ.
આ બાજુથી નજીકથી. અને આ ખાતર વાપર્યા સિવાયનું ખેતર પાછળનો વિડીયો લઈ લો.
તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો? પ્રોડક્ટ વપરાય ખેડૂતોને તમે કઈ?
પ્રોડક્ટ તો હે ને સાહેબ ખરેખર હું તો વાપરું છું ને હું તો આનો ડિસ્ટ્રીબ્યુટર બન્યો છું અને હું ગામો ગામ ફરું છું ને હવે તો આવતી સાલ તો અમારા જે મારી નીચે ડિસ્ટ્રીબ્યુટર બન્યા કે કે પટેલ, એમને થોડાક લેટ પડ્યા, પણ મને કે આપણે
હમ
છે લેટ પડે, લેટ પડે છે.
આવતી સાલ હે એટલે આવતી સાલ ખુશ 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 હું આનંદ બદલી શકે બદલી શકે.
કોઈ વાંધો નહીં. આ પ્રોડક્ટથી તમે ખુશ છો? ખૂબ આનંદ. વધારે ખેડૂતોની જિંદગી બદલી શકે આ પ્રોડક્ટ થકી? ઓકે, સેમ વસ્તુ
મેં તો વાપર્યું નહીં ને, મેં વાપર્યું નહીં ને તો મને એવો આનંદ થાય કે બાજુવાળાનો કે ના વાપરવું જરૂરી છે,
અહીંયા કે કે પટેલ છે, એ પોતે કહી રહ્યા છે કે એમને વાપર્યું નથી આ પ્રોડક્ટનું, પણ આજે વિઝિટ માટે આવ્યા છે તો એમણે કીધું કે વાપરવી જરૂરી છે.
તો વાપરવું જરૂરી છે.
ઓકે,
અને બાજુમાં મારું બાજુનું ખેતર છે, એ વાપર્યા વગરનો, એનામાં નાનામાં
તમે
એનો વિડીયો લઈ લો
હાથીમાળાનો ફેર છે.
જોઈ શકો કે બાજુની અંદર જે ખેતર એક્ઝેક્ટ છે એ ખેતરની અંદર યુઝ નથી કરેલું, એનો પાક તમે જોઈ શકો છો અને વાપરેલી છે એનો પાક તમે જોઈ શકો
હા
મનુભાઈ, ઓલી ડીપી ડીપીની લાઈનમાં લઈ લો, આગળ આવો.
છો, કેટલો આનંદ છે. બરાબર, આ પ્રોડક્ટ બહુ સારા છે.
હા.
ઓકે, તો દરેક દોસ્તો તમને એટલું કહીશ કે આ પ્રોડક્ટ યુઝ કરવા જોઈએ. તમારી જમીનને પણ બચાવે છે, પ્લસ જમીનને ફળદ્રુપ બનાવે છે, પ્લસ તમારો ખર્ચો ઘટાડે છે, પ્લસ ઉત્પાદન વધારે છે અને સૌથી વધારે પાક જોઈને એટલા ખુશ થવાય છે. દોસ્તો, જેટલા બી લોકો આ વિડીયો જોઈ રહ્યા છો, તો આપ જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલ્યો એની સલાહ લેજો, એનો કોન્ટેક્ટ કરજો, જરૂરથી તમારા જમીનને પણ સુધારવાનું કામ કરશે.